આજે ભાવનગરમાં આપણા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી આજે આવ્યા છે અને સરસ મજાના તમને કહું રોડ રસ્તા દિવાલો પેન્ટ કરી અને સરસ મજાની સુંદર વ્યવસ્થા કરવામાં આવી હોય, સરસ મજાની સાફ સફાઈ કરવામાં આવી હોય અને રોડ જોવો એટલે એકદમ ટકારા જેવા બનાવ્યા હોય. આપણી ગુજરાતી ભાષામાં હાવ કહે તો ટકાટક એકદમ મસ્ત મજાના રોડ હોય અને એકદમ સ્વચ્છતા હોય. અને હું તો એમ કહું એ હોવું જોઈએ, કારણ કે એ આપણી એક પરંપરા છે. ઘણા લોકો કહેતા હોય આમ ને તેમ ને, પણ હું એને ખાલી આપણે તો મારો વિચાર હું એટલું કહેવા માગું કે આપણી ઘરે કોઈ એક હગાવાલા માનો કે વેવાય વહેલા આવતા હોય, આપણી ઘરે આવવાના હોય, તો આપણે અગાઉ એકાદ બે દિવસ તમને કહું તૈયારી કરીએ, સરસ મજાનું તમને કહું આમ ઘરને સાફ સફાઈ કરીએ, દિવાલોને પોતા મારીએ, બારી બાવણા ધોઈ નાખીએ અને સરસ મજાનું સુંદર વ્યવસ્થા કરતા હોય છે ને. આપણી ઘરે એક ખાલી આપણા પૂરતા વેવાય વહેલા આવતા હોય તોય જો એ આપણી ઘરે આપણા વેવાય વહેલા આવતા હોય ને આપણું સરસ મજાનું એટલું ચોખાઈ અને આવું સરસ મજાની બધી વસ્તુ કરતા હોય, તો આ તો આપણા દેશના વડાપ્રધાન છે, આખા દેશના, એટલે કે એક રાજા કહી શકાય કે ભારત દેશના રાજા કે વડાપ્રધાન એટલે કે નરેન્દ્રભાઈ મોદી. હવે જો એ આવવાના હોય અને આપણે કાંઈ નરેન્દ્રભાઈ મોદી આવે એમ તો નથી કહેવાતું કે હાલો ભાઈ રિક્ષામાં બેસી જાઓ, આપણે શાક માર્કેટમાં આટો મારી લઈએ, એવું તો નથી હોતું કાંઈ કે હાલો રિક્ષામાં બેસી જાઓ આપણે શાક માર્કેટમાં આટો આવીને રિક્ષા ખબડ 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 કરતી તમને કહો આમ હાલી જાય રોડ ઉપર, એવું એ સારું લાગે? કારણ કે આ આપણા દેશનું એક ગૌરવ કહેવાય. આ વિડીયો જે કાંઈ છે કે અહીંથી આજે નરેન્દ્રભાઈ મોદી આપણા દેશના વડાપ્રધાન આપણે આવ્યા છે ભાવનગરમાં, અને એ તમને કહું એના વિડીયો દેશ અને વિદેશમાં બધીએ ફરશે. આપણે ખાલી એક કે બે ફોટા પડાવતા હોય, બે ફોટા પાડવા હોય આપણે ખાલી, તો પણ તમને કહું 7 વખત તો આપણે કપડાં બદલીએ અને કેટલાય તમને કહું આ ફોનની અંદર ફિલ્ટર વાપરીએ અને કેટલું સારું સારું કરતા હોઈએ એક માત્ર એક વિડીયો બનાવવા ખાતર કે એક રીલ બનાવવા હાટુથી. હવે જો એટલું આપણે ટાપ ટીપ થઈ અને રીલ બનાવતા હોય, શું કામ સારા દેખાવા હાટુથી, તો આ નરેન્દ્રભાઈ મોદી આવે અને આ સ્વચ્છતા હોય, આ રંગરોગાન કર્યું હોય અને રોડ સરસ મજાના શણગાર્યા હોય તો એ થવું જ જોઈએ. કારણ કે એ તો આખા દેશ અને વિદેશમાં આપણો ભારત દેશનું આ જે કાંઈ વિડીયો છે એ બધા બતાવવાના હોય, આખી દુનિયામાં એ દેખાવાનું હોય કે નરેન્દ્રભાઈ મોદી ભાવનગરમાં ગયા હતા અને એટલી સરસ મજાનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. તો આપણે જો એક ફોટો પડાવવા હાટું થઈને 5 વાર કપડાં બદલતા હોઈએ છીએ, તો પછી આપણે એમ ન કહેવાય કે ભાઈ નરેન્દ્રભાઈ મોદી આવે છે તો આવા બધા તાઇફાઓ કર્યા. તાઇફા નહીં, આ આપણી પરંપરા છે. શું છે? આપણી પરંપરા કે આપણી ઘરે કોઈ આવે ને તો આપણે વ્યવસ્થિત રીતે મહેમાન આવવાના. મેં કેમ કીધું કે ભાઈ મહેમાન આવવાના હોય તો આપણે કેટલું સરસ મજાનું આપણા ઘરને સાફ સફાઈ કરીએ છીએ.
તો આ તો આપણા દેશના એક એવા વડાપ્રધાન કે જેમની લોકચાહના દેશ વિદેશોમાં અનેક જગ્યાએ છે. હવે જો એ આવવાના હોય તો મેં કીધું એમ રિક્ષામાં બેસીને તો કાંઈ ફેરવાતા નથી. એટલે જ્યાં પણ આવવાના હોય આવી સરસ મજાની વ્યવસ્થાઓ થવી જ જોઈએ. સરસ મજાના રોડ રસ્તા થવા જોઈએ, સરસ મજાની સાફ સફાઈ થવી જોઈએ અને 100% થવી જોઈએ, કારણ કે એ આપણા દેશનું એક ભવિષ્ય છે, આપણા દેશના વડાપ્રધાન છે, આપણા દેશના રાજા છે. એ આવે એટલે એટલી તો ચોખ્ખાઈ તો હોવી જોઈએ કે નહીં? અને એટલું સરસ મજાના કામ રાતોરાત થાય એ પણ બહુ સારી વાત છે કે એ આવે છે અને એટલું સરસ મજાનું આયોજન ગોઠવાઈ જાય છે, એ બધું થવું જ જોઈએ. હવે અમુક તો લ્યો એ કે તમે કાં તાઇફા કરે છે ને આ કરે છે ને તે કરે છે ને, પણ કાંઈ એ સારું ન લાગે ને. હવે વડાપ્રધાન એટલે એવી પોસ્ટ કે ભાઈ અનેક ધારાસભ્યો, ત્યાર પછી અનેક સંસદ સભ્યો બને, ત્યાર પછી એક કેટલાય મુખ્યમંત્રી ભેગા થઈને એક વડાપ્રધાન બનતા હોય. હવે એવડી મોટી પોસ્ટના માણસો આવે અને તમે કીધું એમ કાંઈ એને તો કાંઈ ફેરવાતા નથી જેવી તે રીતે, તો આપણા દેશનું ખરાબ થાય એમાં. એટલે એ આવે એટલે 100% તમને કહું સારામાં સારા રોડ રસ્તા બની જવા જોઈએ, સરસ મજાના કલરકામે થઈ જવા જોઈએ અને બહુ સરસ તમને કહું બધું આયોજન થવું જોઈએ અને એકદમ ટીપટોપ દેખાવું જોઈએ, બધી વસ્તુ 100% થવી જોઈએ. બાકી આપણી ઘરે 5 મહેમાન આવવાના હશે તો આપણે 3 દી અગાઉ તૈયારી કરતા હોઈએ છીએ. તો આ તો એક દેશનો રાજા આવે છે, તો આ બધું કરવું જ જોઈએ અને કરાય જ, તો જ સારું લાગે. વ્યવસ્થાના ભાગરૂપે કાંઈક તો વ્યવસ્થા હોવી જોઈએ કે નહીં? કોઈ માણસ આવે અવડી મોટી, આપણે કહો અવડા મોટા વડાપ્રધાન કદનો માણસ આવતા હોય તો એના માટે કાંઈક તો તમને કહું થોડું ઘણું હોવું જોઈએ કે નહીં? એટલે આ 100% આ વસ્તુ હોવી જોઈએ. હવે આ વિડીયો જોવો તો ઘણા એમ કહે કે આ તો ભાજપવાળું છે ને, આ તો આ છે ને, આ તો મોદી ભક્ત છે ને. એલા ભાઈ એવું નથી, આપણી પરંપરા છે આ, એટલે એ આપણે નિભાવવી પડે. આપણી ઘરે ગમે એ આવે એટલે આપણી ઘરે આવે ને માન સન્માન દેવા જોઈએ, સાફ સફાઈ રાખવું જોઈએ, બધી વસ્તુ કરવી જોઈએ. હવે આપણે નથી પહોંચી શકતા તોય તમને કહું કંઈક આપણી ઘરે પ્રસંગ હોય, આપણે પહોંચી નથી શકતા, હાલો 100% નથી પહોંચી શકતા, તો પણ આપણે માથે કરીને કંઈક બધું ટીપટોપ રાખવા હાટુથી કરતા હોય છે, પૈસા માથે કરતા હોય ને બધું કરતા હોય છે. શું કામ? કે સારું દેખાડવા માટે અને સારું લાગે એટલા માટે. તો આ 100% હોવું જોઈએ ને આ કરવું જ જોઈએ. ગમે આવે, મુખ્યમંત્રી આવે તો પણ એટલી સરસ વ્યવસ્થા હોવી જોઈએ, વડાપ્રધાન આવે તો પણ એટલી સરસ સારી વ્યવસ્થા હોવી જોઈએ. ગમે હું તો એમ કહું, માણસ તમારી ઘરે માણસ આવે ને એટલે સારી વ્યવસ્થા હોવી જોઈએ, હોવી જોઈએ ને હોવી જોઈએ, એમાં કોઈ શંકાને સ્થાન નથી. પછી લોકોને જ્યાં માનવું હોય માને, બાકી એટલી સરસ વ્યવસ્થા તો આપણે કરવી પડે. આ આપણી પરંપરા છે, એટલે આ કાંઈ તાઇફા બાઇફા નથી. એટલે ઠીક છે, પછી તો અમુક જે લોકો કોઈ એવા શબ્દ વાપરતા હોય તાઇફા ને આ છે ને તે છે ને, એ કાંઈ નથી. આ તો પણ સરસ મજાની વ્યવસ્થા કરવી જોઈએ, મારા મત પ્રમાણે હું કહું છું કે આ બહુ સારી વ્યવસ્થા છે. મોદી સાહેબ આવે અને એટલું સરસ તમને કહું ભવ્ય શોરૂમ ઓલા ભવ્ય રોડ શો થતા હોય અને એટલી સરસ મજાની વ્યવસ્થા થઈ જતી હોય તો આ થવું જ જોઈએ, એમાં કોઈ શંકા નથી.